શું તમે જાણો છો કે પેટ્રોલ અને ડીઝલ કેવી રીતે બને છે અને પેટ્રોલ અને ડીઝલ બનાવવા માટે કઈ કઈ ધ્યાન રાખવું પડે છે તો ચાલો જાણીએ કે પેટ્રોલ અને ડીઝલ કેવી રીતે બને છે તમને જણાવી દઈએ કે પેટ્રોલિયમ એ એક લેટિન શબ્દ છે જેનો અર્થ થાય છે ખડકો માંથી મેળવવામાં આવતું તેલ જે જમીન ની અંદર હોય છે પેટ્રોલ અને ડીઝલ જમીન માંથી એક કાળા અને જાડા પ્રવાહી ના રૂપ માં મળે છે જેને પેટ્રોલિયમ કહેવામાં આવે છે આજથી હજારો લાખો વર્ષ પહેલા જયારે આ પૃથ્વી પર અનેક વિનાશકારી આફતો આવી ત્યારે પૃથ્વી પર રહેતા પ્રાણીઓ અને વનસ્પતિ પૃથ્વીમાં ઊંડે સુધી દટાઈ ગયા અને હજારો લાખો વર્ષો સુધી અંદર રહ્યા અને જયારે તે સંપૂર્ણપણે કમ્પોઝ થઈ ગયા પછી તે પેટ્રોલિયમમાં રૂપાંતરિત થઈ ગયા અને હજારો વર્ષોથી જમીનની અંદર દટાયેલા હોવાને કારણે દબાણ અને હીટને કારણે પ્રવાહીમાં ફેરવાઈ ગયા જ્યારે માણસને પેટ્રોલિયમ વિશે ખબર પડી ત્યારે તેણે જમીનમાં ડ્રિલિંગ કરીને પેટ્રોલિયમ કાઢવાનું શરૂ કર્યું આ ક્રૂડ ઓઇલ બે જગ્યાએથી મળે છે એક સમુદ્રમાંથી અને બીજું જમીનમાંથી જે ક્રૂડ ઓઇલ સમુદ્રમાં હોય છે તેને કાઢવા માટે ફ્લોટિંગ રિફાઇનરી બનાવવામાં આવે છે અને જે ક્રૂડ ઓઇલ જમીનની અંદર હોય છે તેને ડ્રિલિંગ મશીનથી બહાર કાઢવામાં આવે છે પરંતુ સમુદ્ર હોય કે જમીન ક્રૂડ ઓઇલ શોધવામાં જ ખરો સમય લાગે છે ક્યારેક તો વર્ષો લાગી જાય છે અને અબજો રૂપિયાનો ખર્ચ પણ થઈ જાય છે ક્રૂડ ઓઇલ ને શોધવા માટે ખૂબ જ મોંઘા મશીનો દરિયામાં લગાવવામાં આવે છે જે તેલ શોધવામાં મદદ કરે છે સૌથી પહેલા આ મશીન ને પાણીમાં નાખવામાં આવે છે આ મશીન જમીન ને સ્કેન કરતું જાય છે જ્યારે આ મશીન તેલ શોધી લે છે ત્યારબાદ એ જગ્યા પર દરિયાની અંદર ડ્રિલિંગ કરવામાં આવે છે અને આ ક્રૂડ ઓઇલ ને પાઇપો મદદથી સમુદ્ર પર તરતી રિફાઈનરીમાં લઈ જવામાં આવે છે તમને જણાવી દઈએ કે જમીન પર ડ્રિલિંગ નું કામ પણ આવી જ રીતે કરવામાં આવે છે અને આ ડ્રિલિંગ મશીનો બે બે ત્રણ ત્રણ માળના ઘર જેટલા મોટા હોય છે અને તેની કિંમત હોય છે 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 ત્યારબાદ ડ્રિલિંગ ડ્રિલિંગ કરવામાં કરવામાં આવે આવે આ ઓછામાં ઓછું ફૂટ સુધી ક્યારેક ક્રૂડ ઓઇલ ના મળે તો પાંત્રીસો ફૂટ કરતા વધારે પણ ડ્રિલિંગ કરવામાં આવે છે જમીન ક્રૂડ ઓઇલ મળે એટલે તેને બહાર કાઢી લેવામાં આવે છે ત્યારબાદ તેને રિફાઇનરીમાં લઈ જવામાં આવે છે તમને જણાવી દઈએ કે આ ક્રૂડ ઓઇલ માં પેટ્રોલ નેપથા કેરોસીન ડીઝલ અને મીણ જેવી વસ્તુઓ હોય છે જેને અલગ અલગ પ્રોસેસ થી મેળવવામાં આવે છે આ રિફાઈનરી માં આ ક્રૂડ ઓઇલ ને મોટા મોટા સિલિન્ડ્રિકલ ડિવાઇસ માં નાખીને ગરમ કરવામાં આવે છે વાસ્તવમાં આપણે પેટ્રોલિયમ ના જુદા જુદા તાપમાને પેટ્રોલ અને ડીઝલ મેળવીએ છીએ તેથી અલગ અલગ તાપમાને ક્રૂડ ઓઇલ ને ગરમ કરવામાં આવે છે તમે જાણતા જ હશો કે દરેક તેલ નો બોઇલિંગ પોઈન્ટ અલગ અલગ હોય છે જેમ પાણી નો બોઇલિંગ પોઈન્ટ સો ડિગ્રી સેલ્સિયસ હોય છે તે જ રીતે ડીઝલ નો બોઇલિંગ પોઈન્ટ પણ અલગ હોય છે એટલે તેને અલગ અલગ તાપમાને ઉકાળવામાં આવે છે કારણ કે તે ક્રૂડ તેલ માં કેરોસીન ઓઇલ પેટ્રોલ અને ડીઝલ હોય છે પરંતુ તે અલગ અલગ તાપમાને જ